સુરતના વરાછા વિસ્તારમાં સગાઈના 5 મહિના બાદ યુવકે મંગેતરની હત્યા કરી ફરાર થઈ ગયો હતો. વરાછા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને મહીસાગરના જંગલમાંથી ઝડપી પાડી હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો.
વરાછા વિસ્તારમાં ગઈકાલે હત્યાનો બનાવ સામે આવ્યો હતો. વરાછા હરિધામ સોસાયટીમાં યુવતીને ગળાના ભાગે ચપ્પુ મારી હત્યા કરવામાં આવી હતી. 5 મહિના પહેલા જ યુવતી સાથે સગાઈ થઈ હતી. સંજય પગી અને મૃતક વતનથી એકબીજાના સંપર્કમાં આવ્યા હતા. ત્યારબાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. સુરત આવ્યા બાદ આ પ્રેમ સંબંધ આગળ પણ ચાલી આવ્યો હતો, જેની જાણ પરિવારને કરતા બંનેની સંમતિ બાદ સગાઈ કરી દેવામાં આવી હતી. હત્યા બાદ સંજય ફરાર થઈ ગયો હતો અને વરાછા પોલીસે ગણતરીના જ કલાકોમાં હત્યારા આરોપી સંજય પગીને મહીસાગર જિલ્લાના જંગલમાંથી ઝડપી પાડી હત્યાનો ભેદ ઉકેલ્યો છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક યુવતીની તેના સગાઈ થયેલ હાલના આરોપીએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી અને મોત નિપજાવવા બાબતેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. સમગ્ર હકીકત જોતા મરણ જનાર યુવતીની હાલના આરોપી સાથે ચારેક માસ પહેલાં સગાઈ થયેલી અને ચારિત્ર્ય બાબતે શંકા રાખી અને જ્યાં યુવતી તેની બેન અને અન્ય ભાઈ સાથે રહેતી હતી તે જગ્યાએ આરોપીએ જઈ અને ચારિત્ર્યની શંકા આધારે તેના ગળાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવી અને પોતે નાસી ગયેલ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વરાછા ગોજિયા અને તેમની સર્વેલન્સની ટીમે Police Commissioner Shri Anupamsinh Gehlot sir, Special Commissioner Sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરની માર્ગદર્શન અને સૂચના હેઠળ તાત્કાલિક આરોપીની ધરપકડ કરવા સારું કાર્યવાહી હાથ ધરતા આરોપી પોતે તેના વતન મહીસાગર જિલ્લા ખાતે જંગલમાં પોતે ભાગી ગયેલ હતો અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે વરાછા પોલીસની ટીમે જંગલમાંથી આરોપીની સત્વરે ધરપકડ કરેલ છે. આરોપી હાલ વરાછા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.